જુનાગઢ યાર્ડના બજાર ભાવ આજના 24/3/2025 અને શુભ સોમવાર. તો આજે આપણે ઘઉંની અંદર પ્રવેશ કર્યા છીએ અને ઘઉંના લાઈવ ભાવ આપણે કાયમી જોઈ છીએ. એ રીતે જોવા માટે અમારી ચેનલને સબસ્ક્રાઈબ કરજો. આજે જે અત્યારે 9:10 થઈ છે ત્યારના આપણે ઘઉંના લાઈવ ભાવ જોવાનો પ્રયત્ન કરીએ.
70, 80, 70, 80, 80, 84 રૂપિયા, 85, 83, 90, 91, 92, 95, 94 રૂપિયા, 95, 96, 97, 98, 99, 98, 99 કરવા 98 મલકભાઈ બોલે.
હવે આપણે ચણાની લાઈવ હરાજી જોવા માટે જઈ રહ્યા છીએ. આજે આજનો સોમવાર છે, ખુલતીમાં આવક પણ સારી છે અને બજાર ભાવ પણ સારો છે ને હવે માર્કેટિંગ યાર્ડમાં 2 દિવસ ચાલુ છે, બાકી પછી માર્કેટની રજા પડી જશે. આ ચણા છે, મીડિયમ છે.
ચાલો 11 રૂપિયા, 11 ઉપર, 11 ઉપર બોલજો ભાઈ. 12 વાળું 11 રૂપિયા. 12, 13, 14, 15, 16, 17, 18, 19, 20, 21, 22, 23, 24, 25, 26, 27, 28, 9, 28, 28 રૂપિયામાં, 28માં કેટલી લોકો એકના હજાર.
બધી વસ્તુના ભાવ લેવાના પ્રયત્ન કરશું, એટલે છેલ્લે સુધી જોવાનો પ્રયત્ન કરજો. અમારી ચેનલને સબસ્ક્રાઈબ કરવા, શેર કરવા વિનંતી, જેથી કરી અને બધા ખેડૂતોને લાઈવ ભાવ મળી શકે. સફેદ ચણાની હરાજી આવશે ત્યારે સફેદ ચણાનો પણ ભાવ આપણે મૂકવાના પ્રયત્ન કરીશું.
11, 21, 22, 24, 26, 28, 26. હાલ ભાઈ, કેમ છે ભાઈ? 27 વાળું એક હજાર 26 રૂપિયામાં લોકો કીર્તિ.
સફેદ ચણાની સુપર આઈટમ છે.
હવે 1100 11ની જોડી. 11 11. આમાં હે તો 15, 20, 25, 30, 12 25. છે કોઈ છવ્વી વાળો?
Super super.
12 25 માં જાય ભાઈ.
હાલ હાલ હાલ.
26 હેલો તારે 28, 30, 32, 34, 36, 38, 40, 42, 44, 42, 12 42.
અરે ઠકોરા જાઓ, માલ જવાબદારી વાળો.
આ બાજુ કોઈ બીજું?
કિલા કિલાની જવાબદારી.
12 42, 44, 46, 48, 50, 52, 54, 56, 58, 60, 62, 64, 60, 68, 70, 72, 74, 76, 80, 80, 84, 86, 88, 90, 92, 90, 12 90.
જવાબદારી વાળો માલ છે દિવ્યેશ.
હવે 12 90, 92, 94, 96, 98, 1300. 2, 4, 6, 8, 10, 12, 14, 16, 18, 20, 22, 24, 26, 28, 30, 32, 34, 36, 38, 40, 42, 44, 42 રૂપિયામાં બંસી લખો. આ લાઈનમાં લ્યો, આમ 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 હાલવાનું છે આડું.
હવે આપણે તુવેરના લાઈવ ભાવ જોવા રહ્યા છીએ અને આમ તો શેણામાં જોઈએ તો સફેદ શેણાના 1352 રૂપિયાના આપણે ભાવ જોયા અને ભાવ પણ બહુ જ સારા ગણાય. આજે આપણે બધી હરાજીમાં જવાનો પ્રયત્ન કરીશું અને એમનો ભાવ પણ જોઈશું.
10, 20, 30, 40, 50, 60, 70, 80, 90, 5. હવે ક્યાં જાય મૂકી? 10, 20, 30, 40, 50, 60, 70, 80, 90, 80, 80 માં તોડ નાખી.
જીરાનો ભાવ પણ આપણે જોયો, જીરા પણ ચાલુ હતું. તુવેર મીડિયમ હરાજી ચાલુ છે.
હાલો ગાંધી, હાલો.
આમ તો તુવેરમાં જોઈએ તો ભાવ સારા છે. હવે આજે તુવેર છે એનો ભાવ જોઈ લે.
હલો હારું હે.
હું થયો? હલો હારું હે.
આ માલના 1370 રૂપિયા થયા છે. આમ તો જોઈએ તો રજાના મૂંડમાં હોવા છતાં પણ બધી વસ્તુના ભાવ સારા છે. તો આજે આ અમારા સ્ટુડિયોનું કામ ચાલુ લાગ્યું હોય તો સબસ્ક્રાઈબ કરવા વિનંતી, શેર કરવા વિનંતી, લાઈક કરવા વિનંતી. જય શ્રી કૃષ્ણ, રાધે રાધે. અમારા ભાવ જોવા માટે NATHUBHAI AHIR ચેનલને સબસ્ક્રાઈબ કરો. જય શ્રી કૃષ્ણ, રાધે રાધે, જય દ્વારકાધીશ.